હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ થઈ છે 15/2/2025. મિત્રો, તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જે પાસેતરા જીરા છે, જે 12મા મહિના પછીનું જે વાવેતર કરેલું છે, જે મિત્રોએ જે ડિસેમ્બર મહિનામાં આજુબાજુ અમુક ખેડૂત મિત્રોએ ઘણા 5 ડિસેમ્બરે, 7 ડિસેમ્બરે એવા વાવેતર મિત્રો કરેલા છે જીરાના, જે પાછળથી. તો મિત્રો, એની માટે અમે અત્યારે તડકા પડવા માંડ્યા છે. ફૂલ ટેમ્પરેચર કાલથી આપણે અમુક અમુક વિસ્તારમાં 32થી 35 ડિગ્રી આજુબાજુ ટેમ્પરેચર વહી ગયું હતું. તો મિત્રો, એની માટે હવે આપણે જે ફુવાર આવે એ આપણે મૂકી અને જીરાને બચાવી શકીએ છીએ, આપણે થોડીક રાહત મેળવી શકીએ છીએ. કારણ કે પાસેતરા જીરા એકદમ કૂણા હોય છે મિત્રો, અને કૂણા જીરા હોવાથી મિત્રો ખાસ કરીને એને ખેંચ થોડીક વધારે પડતી હોય છે. આ તડકો આવે એટલે વધારે ખેંચ પડી જતી હોય છે. તો મિત્રો, એની માટે આપણે ફુવારા દોઢ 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 બે બે કલાક આપણે હાંકી શકીએ છીએ. જે રીતનું આપણું જીરું અને જે રીતનું આપણું જમીન, એ રીતના આપણે દોઢ બે કલાકની અંતરે ફુવારા આપણે હાંકી શકીએ છીએ અને પછી ફુવારાને મિત્રો ફેરવી નાખવાના, જે બીજી જગ્યાએ મૂકી દેવાના. તો મિત્રો, ખાસ કરીને જે આગતરા જીરા રહ્યા એ જીરા અમે જે 90 દિવસની આજુબાજુના થયા એને ઉપાડવાની પણ તૈયારી ખાસ કરીને તૈયારી ચાલી રહી છે. અને અમુક ખેડૂત મિત્રોએ જે વહેલા જીરા છે, જે 5-10 નવેમ્બરનું વાવેતર, એ ઉપાડવાની શરૂઆત પણ મિત્રો કરી દીધી છે. તો મિત્રો, ખાસ કરીને હવે આપણે આગળ વાત કરશું કે જીરાના આપણે તમામ પ્રકારના વિડીયો જે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલા છે, જીરું વાવેતર માનીને તે અત્યારે લગીના જીરાની તમામ ટ્રીટમેન્ટ મિત્રો આપણે જે ટ્રીટમેન્ટ કરેલી છે મારી ખેત વાડીમાં, એ જે ટ્રીટમેન્ટ આપણે આપણી ચેનલમાં બધા વિડીયો મૂકેલા છે મિત્રો. તો સૌપ્રથમ તો સૌ મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, કોમેન્ટ કરીને જણાવો કે વિડીયો કેવો લાગ્યો, અને ખાસ કરીને મિત્રો લાઇક આપી દો અને જે ખેડૂત મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા તમને અવનવો વિડીયો જોવા મળે. સબસ્ક્રાઈબ કરીને અને બેલ આઇકન ઘંટડી આવે બાજુમાં એ પણ ખાસ કરીને દબાવી દેજો, તો જેથી કરીને આપણને નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય મિત્રો. મિત્રો, ખાસ કરીને જીરાને અત્યારે જે કૂણા જીરા પાસે એટલે એકદમ કૂણા હોય છે, તો એને મિત્રો ફુવારા આ રીતના મૂકીને આપણે પિયત આપી શકીએ છીએ. હલકું પિયત મિત્રો આને આપવાનું, વધારે પિયત આપવાનું નહીં. અને ખાસ કરીને મિત્રો જેને હુકારો હોય એને મિત્રો બિલકુલ પિયત આપવું જ નહીં, કારણ કે હુકારો હોવાથી તમે પિયત આપશો તો હુકારો વધી જતો હોય છે. તો હુકારાવાળાને કોઈને પિયત આપવાની ખાસ કોઈ જરૂર નથી. હુકારો ન હોય એને જ મિત્રો ખાસ કરીને પિયત આપવું. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો આપણે 25 એચપીની મોટર હોય એમાં ફુવારા આપણે મીડિયમ પાણી ઘાટતી હોય તો 20 ફુવારા ફિટ થાય અને જો વધારે પાણી ઘાટતી હોય તો 22થી 25 ફુવારા આપણે ફિટ કરી શકીએ છીએ મિત્રો. જે ખાસ કરીને પિયતમાં આપણને સારામાં સારું પરિણામ મિત્રો મળે, જેથી પ્રેશર પણ સારું મળે મિત્રો. ઓછું પાણી હોય તો આપણે 20 ફુવારા મૂકી અને કામ રેડવી શકીએ છીએ અને પિયત આપી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, 1.5થી 2 કલાક આપવું પિયત, જેથી કરીને હલકું પિયત જીરાને થોડુંક પાછળથી ઉત્પાદન સારું, વધારે સારું આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી હલકા પિયતની વાત, જે પાસેતરા જીરા માટેની. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ નહીં. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, આવા નવા વિડીયો જોતા રહેજો. તો મિત્રો, ખાસ કરીને બાજુની સ્ક્રીનમાં વિડીયો જોવે છે એ વિડીયો તમે ટચ કરી અને જોઈ શકો છો. તો વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank.